Darshanbhai Pandya YouTube ચેનલને like, share, subscribe and comment અવશ્ય કરશો. Thanks for watching. Have a nice day. આજના દિવસે જેમનો પણ બર્થડે હોય તેમને Darshanbhai Pandya યુટ્યુબ ચેનલ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. તેમજ આજના દિવસે જેમની પણ મેરેજ એનિવર્સરી હોય તેમને Darshanbhai Pandya યુટ્યુબ ચેનલ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં આવે છે.
આજનું પંચાંગ દરરોજ સવારે વહેલા પાંચ કલાકે તમારા મોબાઈલ ફોનમાં, એ પણ ગુજરાતી ભાષામાં. સાથે બીજા વિડીયો જેવા કે ત્યોહાર મુજબ વિડીયો બપોરે બાર કલાકે, ધાર્મિક ભક્તિની સાચી રીત પદ્ધતિ વિડીયો, જાહેર પ્રોગ્રામ વિડીયો, વાર્તા, મોટિવેશનલ સ્ટોરી વગેરે બપોરે એક કલાકે, પંચક વિચુડો તિથિ ત્યોહાર લિસ્ટ વિડીયો દર મહિનાની પહેલી તારીખે બપોરે સાડા બાર વાગે, સરકારી ઓનલાઈન યોજના ડોક્યુમેન્ટ વગેરે માહિતી અપડેટ માટે ફ્રી સબસ્ક્રિપ્શન. Thank you. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામજી.